જૂનાગઢમાં ગઈકાલ રાત્રે અલગ અલગ જગ્યાઓ પર ગેરકાયદેસર દબાણને લઈને તંત્રનું બુલડોઝર ફરી વળ્યું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
નડતરરૂપ બાંધકામોને લઈને તંત્રએ પૂરજોશથી કામગીરી હાથ ધરી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ કામગીરી દરમિયાન મજેવડી ગેટ, તળાવ ગેટ સહિત અનેક જગ્યાઓએ રસ્તા પરના નડતરરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે થઈ આ કામગીરી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે હાલ તો કોઈ વિગતવાર માહિતી તંત્ર દ્વારા આપવામાં આવી નથી, પરંતુ ગઈકાલ મોડી રાત્રે આ ડિમોલેશનની કામગીરી થઈ હોવાનું જાણકાર વર્તુળોમાંથી જાણવા મળ્યું છે.